દેવગુરુ શરૂ કરશે 120 દિવસ માટે ઉલટી ચાલ. આ રાશિના જાતકોની સંપત્તિમાં ભારે વધારો થવાની છે શક્યતા અને નવી નોકરી સાથે તેઓ ઘણા બધા પૈસા પણ કમાઈ શકશે. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સંતુલન અને વિસ્તરણના કારક ગ્રહ ગુરુ એ રાશિ ચક્ર સાથે દર થોડા મહિને પોતાનું સ્થાન બદલતા હોય છે, ક્યારેક વર્ષે પણ બદલતા હોય છે. પરિણામે તેનો પ્રભાવ બારે રાશિઓના જીવનમાં કોઈને કોઈ રીતે અનુભવાય છે. એ નોંધવું યોગ્ય છે કે ગુરુએ 18 ઓક્ટોબર 2025ના રોજ તેની ઉચ્ચ રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કર્યો હતો. પરિણામે ઘણી રાશિઓ રાહત અનુભવી રહી છે. જ્યારે કર્ક રાશિમાં ગુરુ ઉચ્ચ મંગળને તેની પાંચમી દ્રષ્ટિથી, શનિને તેની નવમી દ્રષ્ટિથી જોઈ રહ્યા છે. હવે નવેમ્બરમાં તે કર્ક રાશિમાં વક્રી થશે. ગુરુની વક્રી ગતિ કેટલીક રાશિઓને લાભ આપી શકે છે. તો ચાલો જાણી લઈએ કે કર્ક રાશિમાં ગુરુના વક્રી થવાથી કઈ કઈ રાશિઓને ફાયદો થઈ શકે છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગુરુ ગ્રહ હાલમાં અતિચારી સ્થિતિમાં છે, એટલે કે દર વર્ષે એક રાશિમાંથી પસાર થવાને બદલે તે આગામી 7 વર્ષમાં દર વર્ષે એક વખત રાશિઓમાં પ્રવેશ કરી લેવાના છે. નોંધનીય છે કે ગુરુ 11 નવેમ્બરથી 5 ડિસેમ્બર 2025 સુધી કર્ક રાશિમાં વક્રી રહેશે. આ પછી તે મિથુન રાશિમાં વક્રી થશે અને 11 માર્ચ ફરીથી પાછા સીધા થશે. તો 11 નવેમ્બરથી 11 માર્ચ સુધી જે ગુરુ વક્રી રહેવાના છે તેનો વિવિધ રાશિઓ ઉપર સકારાત્મક પ્રભાવ પડવાનો છે. તો આવો વિસ્તારથી જાણીએ કે ગુરુ વક્રી થવાથી કઈ રાશિઓને મોટા લાભ થશે. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ. મકર રાશિમાં ગુરુ સાતમા ભાવમાં વક્રી થવાના છે. પરિણામે આ રાશિના જાતકોને તેમના કારકિર્દી અને વ્યવસાયમાં વિશેષ લાભ મળી શકે છે. ગુરુ તેના ઉચ્ચ સ્થાનને કારણે વક્રી પણ આ રાશિના જાતકોને જીવનમાં ખુશીઓ લાવી શકે છે. અપરિણિત લોકોને લગ્નના પ્રસ્તાવો મળી શકે છે. વધુમાં તેમના લગ્ન જીવનમાં ખુશીઓ આવી શકે છે. આ સમયગાળો નોકરી કરતા લોકો માટે ખૂબ જ ફાયદાકારક બની શકે છે. તમને નવી નોકરીની તકો મળી શકે છે. પ્રમોશનની સાથે નાણાકીય લાભની પણ શક્યતા છે. ગુરુનું દ્રષ્ટિ લગ્ન, 11મા સ્થાન અને ત્રીજા ભાવ પર રહેશે. પરિણામે આ રાશિના મકર રાશિના જાતકોની આવકમાં ઝડપી વધારો થઈ શકે છે. લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ અથવા અવરોધોનો અંત આવી શકે છે. સ્વાસ્થ્ય પણ એકંદરે આ સમય અવધિમાં સારું રહેશે.
હવેની રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિ. કન્યા રાશિમાં ગુરુ ગ્રહ 11મા ભાવમાં વક્રી રહેશે. આ પરિસ્થિતિમાં કન્યા રાશિના લોકોની ઘણી લાંબા સમયથી ચાલતી ઈચ્છાઓ હવે પૂર્ણ થઈ શકે છે. આ રાશિના લોકોના જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલશે. ગુરુનો પ્રભાવ ચોથા, પાંચમા, છઠ્ઠા, સાતમા અને 11મા ભાવ પર રહેશે. લાભ ભાવમાં તેની વક્રી ગતિને કારણે આ રાશિના લોકોને ઘર, વાહન, મિલકત વગેરેનો લાભ મળી શકે છે. તેઓ તેમની માતા સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવી શકે છે. તેઓ તેમના બાળકો સંબંધિત નિર્ણયો લઈ શકે છે. કારકિર્દી લાભ પણ પ્રાપ્ત થઈ શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાની શક્યતા છે. વધુમાં તમે તમારા શત્રુઓ ઉપર વિજય મેળવી શકો છો અને દેવામાંથી, કર્જમાંથી મુક્ત પણ થઈ શકો છો. પરિણામે તમારી નાણાકીય સ્થિતિ પણ સારી બનતી જણાશે. અંતમાં વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, જે ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિમાં ગુરુ ત્રીજા ભાવમાં વક્રી થશે. આનાથી વૃષભ રાશિના લોકોને નોંધપાત્ર લાભ થઈ શકે છે. ગુરુ આઠમા ભાવના સ્વામી છે. વધુમાં તે નવમા ભાવમાં દૃષ્ટિ કરશે. પરિણામે આ રાશિના લોકોને સંપૂર્ણ ભાગ્ય પ્રાપ્ત થઈ શકે છે. ભાગ્યનો સાથ મળી શકે છે. લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો અંત આવી શકે છે. તેમને અવરોધોમાંથી પણ રાહત મળી શકે છે. ગુરુ ગ્રહના પ્રભાવ હેઠળ તમે આધ્યાત્મિકતા તરફ મજબૂત વલણ વિકસાવી શકો છો. તમે ધાર્મિક પ્રવૃત્તિઓ અને ધાર્મિક ગતિવિધિઓમાં સક્રિયપણે ભાગ લેશો. કેટલીક તીર્થયાત્રાઓ પણ શક્ય બની શકે છે. સાતમા ભાવ પર ગુરુના પ્રભાવથી લગ્નની સંભાવનાઓ સર્જાશે. લગ્ન જીવન મધુર બનશે અને જૂના મતભેદો દૂર થશે. વ્યવસાયમાં નફો જોવા મળી શકે છે અને નવા ઓર્ડર મળવાની સંભાવનાઓ પણ બનતી જણાશે. તો મકર, કન્યા તથા વૃષભ રાશિના જાતકો 11 નવેમ્બરથી લઈ અને 11 માર્ચ સુધી ગુરુની ચાલ તમારા જીવનમાં કરશે મોટા બદલાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.